જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ખિસકોલીની વાર્તા. આ વાર્તામાં પરસોત્તમ ભગવાનનું માહત્મ્ય દર્શાવ્યું છે, જે તમને જરૂર સાંભળવી ગમશે. જો વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય પરસોત્તમ દેવ જરૂર લખજો. હવે વાર્તા શરૂ કરીએ. ગામને પાદર એક તળાવ હતું. તળાવને કાંઠે એક ઝાડ. એ ઝાડ પર ખિસકોલો અને ખિસકોલી સરસ મજાનો માળો બનાવીને રહે. આખો દિવસ એક ઝાડથી બીજે ઝાડ કૂદાકૂદ કરે, મન ફાવે તેમ ફરે. ક્યારેક કોઈના ખેતરમાં દોડી જાય, કૂણા દાણા કોરી કોરી ખાય. ક્યારેક કોઈની વાડીમાં પહોંચી જાય, મીઠા ફળ ને તાજા શાકભાજી કોરી ખાય. આમ મોજ મજાથી ખાય, પીવે અને આનંદ કરે. એક દિવસ ખિસકોલી ઝાડ પર પગવાળીને બેઠી છે. ખિસકોલો એ જ ઝાડ પર કૂદાકૂદ કરે છે.
એમાં
ગામની બે વહુવારુઓ માથે બેડા લઈ તળાવને કિનારે કૂવા પર પાણી ભરવા આવી. ખિસકોલી બેઠી છે એ જ ઝાડની નીચે બેડા માંજી તળાવમાં ધોઈ, તળાવની પાળે ઊંધા પાડી તડકે સૂકવવા મૂકી એ બંને ઝાડને છાંયે આવી બેઠી. એમાંથી એક બોલી, અલી ધની, આ વેળા પુરુષોત્તમ માસનું વ્રત કરવાનું છે ને? ધની કહે, હા બેન, એમાં વળી પૂછવાનું શું હોય? અધિકમાસ તો નાવાનું જ હોય ને. આપણી સ્ત્રીની જાત વ્રત વર્તોલા તો કરવા જ પડે. આપણા માથે ભગવાન રાજી રહે, ઘરનાય આપણા માથે રાજી રહે. પરસોત્તમ મહારાજની દયાથી કાયાનું કલ્યાણ થાય. પરભવનું ભાતું તો બાંધવું જ પડે ને. આવતો જન્મારો સુધરી જાય. કોઈ સારે ઘેર અવતાર મળે, સાસરું સારું મળે, પતિએ સારો મળે, ખરી વાત ને? પેલી કહે, હા હો, મજાથી પુરુષોત્તમ માસ આખો નાશું ને કાંઠા ગોરમાની પૂજા કરશું ને ગીત ગાતા ગાતા ઘેર જઈશું, કેવો આનંદ આવશે. ધની સાચું કહે, મને તો વાર વર્તોલા ને ધરમ નિયમ કરવું બહુ ગમે, પણ લાલી, કાંઠા ગોરમાની પૂજા કરવા પૂજાપો તો લાવવો પડશે ને? હું તો શું પૂજાપો લાવવો એ ભૂલી ગઈ છું, તને યાદ છે તો મને કહે. લાલી કહે, હા હો, મને તો યાદ છે. જો સાંભળ, છાબડામાં ફૂલ લેવાના, ડાબલામાં કંકુ લેવાનું, ધૂપ ને દીપ લેવાના, શ્રીફળને સોપારી લેવાના, દૂધનો લોટો લેવાનો, કંકાવટી લેવાના ને ખંભે ચૂંદડી નાખવાની ને આમ બધો પૂજાપો લેવાનો. પૂજાપાનું કીધું છે તો હવે સાંભળ, ભેગા ભેગું તને કાંઠા ગોરમાની પૂજા કેવી રીતે કરવી એ પણ કહી દઉં. બધો પૂજાપો લઈ તળાવમાં નહાવાનું, પછી તળાવની પાળે કાંઠા ગોરમાની દેરી બનાવવાની. આ ગોરમાની દેરી એટલે કે કાળી માટીના પાંચ ઢગલા કરવાના, એની પૂજા કરવાની અને એમાં મૂર્તિ બનાવી મૂકવાની, પછી પૂજા કરવાની અને માતાજીને કાલાવાલા કરવાના ગીત ગાવાના, પછી ગીતો ગાતા ગાતા ઘેર જવાનું, થાળના પારણા કે પછી એકટાણા કરવાના, વાર્તા સાંભળવાની. આમ આખો મહિનો નહાવાનો. પછી પુરુષોત્તમ માસ પૂરો થાય એટલે ઉજવણું કરવાનું. શક્તિ પ્રમાણે દાન પુણ્ય કરવાનું, બ્રાહ્મણને જમાડવાના અને આમ વ્રત કરી પુરુષોત્તમ પ્રભુને રાજી રાખવાના, એટલે આપણું કલ્યાણ થાય. લે, હવે આ બધું તને કહી દીધું છે, હવે યાદ રાખજે. ચાલ, હવે બેડા તડકે ઊના થઈ ગયા છે, મારે હજી ઘરમાં ઘણાય કામ બાકી છે. આમ કહી બેય વહુવારું ઉઠી કૂવે પાણી ભરી ગામ તરફ ગઈ. ઝાડ પર બેઠી પેલી ખિસકોલીઓ આ બે બહેનપણીઓની વાત સાંભળી અને મનમાં કાયાનું કલ્યાણ કરવાના કોડ જાગ્યા. થયું, ભગવાન પુરુષોત્તમનું હુંય વ્રત કરું. અધિકમાસ તળાવમાં રોજ નાહી ભગવાનને રાજી કરીશ, મારોય જન્મારો સુધરી જાય અને આવતા ભવે મનુષ્ય અવતાર મળે. આમ મનમાં ખિસકોલીએ નક્કી કરી લીધું. થોડીવારે ખિસકોલો પાછો આવ્યો કે એ બોલી, મેં અધિકમાસ નાવાનું અને પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરવાનું નીમ લીધું છે. તુંય નીમ લે એટલે આવતા ભવે આપણા બેયનું મનુષ્ય અવતાર મળે. આખોય મહિનો વ્રત કરશું ને ભગવાન પુરુષોત્તમરાયનું ભજન કરીશું. ખિસકોલો કહે, ના રે ના, મારાથી ભૂખ્યા રહેવાય નહીં. આવા સરસ મજાના ફળને ફૂલ ને વળી કૂણા કૂણા દાણા કોતરી ખાવાની કેવી મજા આવે. આવું સરસ મજાનું ખાવાનું હોય ને ભૂખ્યા રહેવાનું મને ન પાલવે. મારે નીમ નથી લેવું, તારે ભૂખ્યા રહેવું હોય તો રહે. આમ કરતાં અધિકમાસ આવ્યો. ખિસકોલી પૂરા ભક્તિભાવથી ભગવાનનું નામ લે છે, તળાવમાં નાય છે અને એક વખત મનભાવતા ફળ ફૂલ ખાય છે. આમ પુરુષોત્તમ માસ આખોય ખિસકોલીએ એક વખત ખાધું અને વ્રત કર્યું. આમ કરતાં બેય મરી ગયા. બીજા જન્મમાં ખિસકોલી રાજાની રાણી બની છે અને ખિસકોલો બકરો થયો છે. રાણીને ગયો જન્મ યાદ હતો એટલે બકરા પર દયા લાવી પોતાની સાથે રાખેલો. મહેલની બહાર એક ઝાડની નીચે એને રાખે. ઝાડ નીચે બકરાને રાણીની સાહેબી જોઈ ઈર્ષ્યા થાય એટલે જ્યારે રાણી બકરાને ચારો આપે ત્યારે બકરો બોલે, રૂમઝુમતી રાણી અચ્છાવર પાયા. એટલે રાણી બકરાનો કાન પકડી બોલે, હા પીટિયા કુરકુર ખાયા. એકવાર રાજા ઝરૂખે ઊભા હતા. રાણી અને બકરાની થયેલી વાત સાંભળી ગયા. મનમાં કંઈક વિચારી આખો દિવસ રાજકાજમાં ગયો. રાત્રે રાણીને આ વાત પૂછી. રાણી કહે, હા મહારાજ, આ વાત સાચી છે. ગયા જન્મમાં હું ખિસકોલી હતી અને બકરો ખિસકોલો હતો. એમ કહી બધી વાત કરી. રાણીની વાત સાંભળી રાજા વિચાર કરે છે, ઓહો, ભગવાન પુરુષોત્તમ પ્રભુનું વ્રત કરવાથી અધિક માસમાં સ્નાન કરવાનો આટલો બધો મહિમા છે. રાણી કહે, આપણે પણ અધિકમાસ આવે વ્રત નિયમ કરીએ, સ્નાન કરીએ, દાન પુણ્ય કરીએ અને આવતા જન્મનું ભાથું બાંધીએ, કાયાનું કલ્યાણ કરીએ, સાથે પેલા બકરાનું પણ ઉદ્ધાર થાય.
એમ કરીએ. રાણી તો રાજીના રેડ થઈ ગઈ. હે ભગવાન પુરુષોત્તમ રાયજી, મારા રાજા પણ ધર્મભાવવાળા, તારી કૃપાનો કોઈ પાર નથી. આમ રાજા રાણીએ નીમ લીધું. રૂડો અધિક માસ આવ્યો છે. સંકલ્પ પ્રમાણે રાજા અને રાણી પુરુષોત્તમ માસ આખો ઉપવાસ કરી રહ્યા છે. કાંઠા ગોરમાની પૂજા કરી છે, વ્રતને વાર્તા કરી છે, સાથે પેલા બકરાને પણ અધિકમાસ સ્નાન કરાવ્યું છે. આમ પુરુષોત્તમ માસનું ઉજવણું કર્યું છે. આ તો રાજા એ ઉજવણું કરે પછી એમાં કંઈ બાકી રાખે? ખૂબ ધામધૂમ કરી, ગરીબોને દાન કર્યા, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, ખૂબ દાન દક્ષિણા આપ્યા અને પુરુષોત્તમ ભગવાનનો ખૂબ જય જયકાર કરાવ્યો. પેલા બકરાનો ઉદ્ધાર થયો છે, જય જયકાર થયો છે, એવો નોધારાનો આધાર હે પુરુષોત્તમ ભગવાન, જેવા ખિસકોલી ખિસકોલાને અને રાજા રાણીને બકરાને સૌને ફળ્યા, તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર અને કહેનાર સર્વને ફળજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આ હતી ખિસકોલીની વાર્તા, જે તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય પરસોત્તમ દેવ જરૂર લખજો. આવી જ વાર્તા અને અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.